અઠવાડિયામાં રોગચાળાના આંકડા કયા પ્રકારના?
અ, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાથે સાથે પીડીયુ પીકેએચ ખાતે નોંધાતા અ, રોગચાળાના આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકા ખાતે મેલેરિયાના બે કેસ નોંધાયેલા છે, જ્યારે જ્યારે અ, ચિકનગુનિયા અને ડેન્ગ્યુના એક એક કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના અને તાવના કેસોમાં આંશિક વધારો છે એ નોંધાયેલો છે, જે પૈકી અ, શરદી ઉધરસના નવસો ત્રાણું નવસો ઓગણચાલીસ કેસ અને તાવના જે છે નવસો સત્યાવીસ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના એકસો એક્યાસી કેસ, ટાઇફોઇડના ત્રણ કેસ અને કમળાના જે છે અ, છૂટાછવાયા ચાર છે કેસ છે એ નોંધાયેલા છે.
અ, સાહેબ, ખાસ રોગચાળો અટકાવવા માટે આપણા દ્વારા, ટીમ દ્વારા?
અ, જી, ખાસ કરીને અત્યારે રોગચાળો અટકાયતી પગલાના ભાગરૂપે અત્યારે અ, ખાસ કરીને અ, વરસાદ પછી થતા ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અત્યારે વન ડે વન વોર્ડની કામગીરી જે ચાલુ છે. હાલ જે છે માત્ર ચાર વોર્ડમાં કામગીરી બાકી રહી છે. અ, લગ- અ, લગ- ચૌદ જેટલા વોર્ડમાં આપણે કામગીરી પૂર્ણ કરી ચૂક્યા અ, છીએ. અ, ગત સપ્તાહે કુલ જે છે એકોતેર હજાર ચારસો ને ચોત્રીસ ઘરનો જે છે એક સપ્તાહમાં સર્વે જે છે એ કરવામાં આવ્યો છે. એ પૈકી જોવા જઈએ તો એક હજાર ચારસો છત્રીસ ઘરોમાં જે છે ફોગિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જોવા જઈએ અ, તો કુલ એક હજાર એકસો ને ચોસઠ જેટલા પ્રિમાઇસીસ જે છે એમાં મચ્છરના પોરા જે છે એ મળી આવ્યા હતા. એ પૈકી જે છે ત્રણસો અઠ્યાવીસ કોમર્શિયલ અને બસો બાવીસ જેટલા ઘર જે છે, રહેઠાણ જે છે, એમને નોટિસ જે છે ઇસ્યુ કરવામાં આવી છે અને ખાસ કરીને આગામી દિવસોમાં પણ આ જે ડ્રાઈવ જે છે એ સઘન ચાલુ રહેશે. આ ઉપરાંત ખાસ કરીને અ, પાણીજન્ય રોગચાળો એટલે કે અ, ઝાડા ઉલટીના, ટાઇફોઇડના કેસ વકરી રહ્યા છે, તો ખાસ કરીને રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ જે છે એ ગત સપ્તાહે પાંચસો ને અડસઠ જેટલા ઘરોમાં રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ છે એ કરવામાં આવે છે, જેમાં અ, પાણીની અંદર રહેલી ક્લોરિનની માત્રા છે એ ચકાસવામાં આવે છે. જે જગ્યાએ ક્લોરિનની માત્રા પોઈન્ટ ટુ પીપીએમ કરતાં ઓછી જાણવા મળે તો ત્યાંના ડેપ્યુટી એન્જિનિયર સાથે સંપર્ક કરીને આ ક્લોરિનેશનની માત્રા વધે, ઉપરાંત જે છે એ લીકેજીસ ત્વરિત રિપેર થાય એ બાબતે અ, સૂચનાઓ જે છે વારંવાર આપવામાં આવે છે.